ફૂલ, ચોખા, સોપારી, હળદરનો ગાંઠિયો, ધરો અને સવા રૂપિયો, પાંચ પાવલી જેને સુકન કહેવામાં આવે છે, દીકરીના ગ્રંથિ બંધન માટે આપે છે. સોપારી મૂકતો બાપ દીકરીને પ્રાર્થના કરે, બેટા સોપારી અડગતાનું પ્રતીક છે, તું પારકે ઘરે જઈ રહી છે, ગમે તે પરિસ્થિતિ આવે તું ક્યારેય ડગતી નહીં. ધરો જલ્દી સુકાતી નથી બેટા, તારા જીવનમાં સુખ ક્યારેય ન સુકાય એના માટે આજે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, તારા જીવનમાં ક્યારેય દુઃખ ન આવે. મા બાપ છે ને દીકરીને દુઃખી ક્યારેય નથી જોઈ શકતા. ફૂલ અને ચોખા એ આધ્યાત્મિકતાનું પ્રતીક છે બેટા, તો આધ્યાત્મિક ક્ષેત્રે ખૂબ આગળ વધજે, તને જોઈને તારા મા બાપ ખૂબ ખુશ થશે. હળદર એ આરોગ્યનું પ્રતીક છે બેટા, તારો આરોગ્ય સદાય સારું રહે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, તને કોઈ રોગ ના સતાવે. પાંચ પાવલી સવા રૂપિયો, પેલી પાવલી મૂકતો બાપ દીકરીને પ્રાર્થના કરે છે, બેટા તો પારકે ઘરે જઈ રહી છે, વર્ષે બે વર્ષે તારા ગોદ ભરાઈનો સમય આવે, શ્રીમંતનો સમય આવે, અમે વૃદ્ધ થઈ ગયા હોય, ઘરમાં અમારું ચાલે નહીં, એ સમયે તારો ભાઈ પહોંચી ન શકે બેટા, તું ખોટું નહીં લગાડતી, આ પેલી પાવલી તારા ગોદ ભરાઈ માટે મૂકું છું. બીજી પાવલી મૂકતા બાપના આંખમાં આંસુ આવી જાય છે, બેટા તારા બાળકનો જન્મ થાય એના થોડાક જતનની જવાબદારી પિયરની છે, તારો ભાઈ આ ફરજ ના બજાવી શકે બેટા, તું ખોટું નહીં લગાડતી, આજે બીજી પાવલી તારા સંતાનના જતન માટે મૂકું છું. ત્રીજી પાવલી મૂકતો બાપ ધ્રુસકે ને ધ્રુસકે રડે છે, બેટા તારું સંતાન મોટું થાય, મામેરાનો સમય આવે ત્યારે કદાચ અમે દુનિયામાં હોઈએ કે ના હોઈએ, પરંતુ એ સમયે તારો ભાઈ પહોંચી ના શકે, તને દુનિયા મેણું મારે બેટા, ખોટું નહીં લગાડતી, આ ત્રીજી પાવલી તારા મામેરા માટે મૂકું છું. ચોથી પાવલી મૂકતો બાપ દીકરીને પ્રાર્થના કરે, બેટા કુદરતનો નિયમ છે, જન્મ થાય એટલે મૃત્યુ નિશ્ચિત છે, તારું મૃત્યુ આવશે ત્યારે અમે દુનિયામાં નહીં હોઈએ. તો કહેવામાં આવ્યું છે કે કફનની સાથે સાથે પિયર તરફથી પણ કપડું ઓઢાડવામાં આવે છે, બેટા આ ચોથી પાવલી તારા કફન માટે મૂકું છું, એ સમયે તારો ભાઈ પહોંચી ના શકે, તું ખોટું નહીં લગાડતી. પાંચમી પાવલી તારા મૃત્યુ પછી બારમા અને તેરમા ની વિધિની અંદર પિયર તરફથી કંઈ મૂકવામાં આવે તો જ વિધિ સફળ થાય, અને એ સમયે તારો ભાઈ પહોંચી ના શકે બેટા, તું ખોટું નહીં લગાડતી, આ તારી છેલ્લી વિધિ સફળ થાય એના માટે પાંચમી પાવલી મૂકું છું. દીકરીના ગ્રંથિ બંધન થાય છે, ફેરા ફેરવીને દીકરીને ગણપતિ દેવની સામે બેસાડે છે અને છેલ્લે દીકરીને કહેવામાં આવે છે, બેટા હવે તું વિદાય લઈ રહી છે. વિદાય શબ્દ સાંભળીને દીકરી ધ્રુસકે ને ધ્રુસકે રડે છે, ચારે બાજુ ફાફા મારે છે, ક્યાં છે મારો વાલો ભાઈ, મને દેખાતો કેમ નથી? ભાઈ એક બાજુ ખૂણામાં ઊભો ઊભો ધ્રુસકે ને ધ્રુસકે રડે છે. બેન અને ભાઈની નજર એક થાય છે. ભાઈ દોટ મૂકે છે, બેનને ભેટી પડે છે. બેનને કહેવા લાગે, બેન તારા વગર મને નહીં ગમે, મને કોણ ભણાવશે, મને કોણ રમાડશે, મારી સાથે કોણ મજાક મસ્તી કરશે, બેન તારા વગર મને નહીં ગમે, તું ના જા. બેન ભાઈને ભેટી પડે છે, ભાઈના માથે હાથ મૂકીને કહે છે, મારા વાલા ભાઈ, આ દુનિયાનો નિયમ છે કે દીકરીએ પારકે ઘેર વિદાય થવું પડે છે. મારી સામે જો ભલે સરકાર એવું કહેતી હોય કે પિતાની સંપત્તિની અંદર સંતાનોનો સરખો હિસ્સો છે, મારા વાલા ભાઈ મારે કાંઈ નથી જોતું, આ બધુંય તારું છે, મને જેટલું આપ્યું છે એટલું લઈને હું જઈ રહી છું. એક પેનથી સહી નથી કરતી, એક અંગૂઠાથી સહી નથી કરતી, આજે દસ દસ આંગળીથી સહી કરીને જાઉં છું, આ બધુંય તારું છે. ભગવાનને પ્રાર્થના કરું છું, સદાય તારું ઘર ધન્ય ધાન્યથી ભરાયેલું રહે મારા વાલા ભાઈ, તો ખૂબ સુખી થા. પણ આજે તારી બેન બે હાથ જોડી તારી સામે પ્રાર્થના કરે છે કે હું તો વિદાય થઈ રહી છું, પણ તું આપણા મા બાપનું ધ્યાન રાખજે. દીકરી મા બાપની જવાબદારી વાલા ભાઈને સોંપીને વિદાય થાય છે. દીકરી દરવાજે પહોંચે, દીકરીને કહેવામાં આવે, બેટા જે ઘરમાં નાનીથી મોટી થઈ પાપા પગલી કરી, જે ઘરની સાથે પ્રેમ બંધાયો, બેટા એકવાર એના ઉપર નજર નાખી દે. દીકરી પાછું વળીને જોવે તો માત્ર ને માત્ર એના પિતાની સામે નજર કરે છે. પિતાને જોવે ને દોટ મૂકે છે, પિતાના ખભે માથું મૂકીને ધ્રુસકે ને ધ્રુસકે રડે છે. નાની હતી, મારો બાપ આખી રાત જાગી જાગીને મને હાથનો હિંચકો બનાવી અને હિંચકાવતો, મને સુવડાવતો, મને કોઈ તકલીફ પડતી મારો બાપ ખભે રાખીને મારી તકલીફોને દૂર કરતો. દીકરી પિતાને પ્રાર્થના કરે છે, હે પિતા, હે પ્રભુ, અત્યાર સુધી મને કોઈ તકલીફ પડતી તારો આધાર અને સહારો મળતો, હવે તારે દીકરી પારકે ઘેર જઈ રહી છે, ત્યાં ગમે તેવી પરિસ્થિતિ આવે તારી દીકરી ક્યારેય ના પાછી પડે એવા મને આશીર્વાદ આપી દે. કારણ કે મેં એવું સાંભળ્યું છે, જે દીકરા દીકરી પર મા બાપના આશીર્વાદ હોય એ ક્યારેય પાછા નથી પડતા. બાપ દીકરીને માથે હાથ મૂકે છે, બાપને ખબર છે વધારે જીવવાનો નથી, દીકરીને આશ્વાસન આપે છે, બેટા જ્યારે પણ જરૂર પડે ને હું બેઠો છું, બસ તું મને ફોન કરજે. આ બાજુ માં ઊભી છે, જે માની છાતીમાંથી અમૃત પીધું એ માનો ઋણ કયા જન્મમાં ચૂકવી શકીશ? દીકરી માને ભેટી પડે છે, માં તારું ઋણ હું કેવી રીતે ચૂકવી શકીશ? મને એવા આશીર્વાદ આપી દે જે ઘરમાં જાઉં ને ઘરમાં તારું અને મારા પિતાના નામને હું રોશન કરું.
અને મા બાપ દીકરીને આશીર્વાદ આપે છે. દીકરી પારકે ઘેર વિદાય થાય છે અને વિદાય વખતે માં ભગવતીએ વિદાય સંદેશ લખ્યો છે, પંચામૃત લખ્યું છે. બેન દીકરી વિદાય થાય તો અવશ્ય ને ભેટમાં આપજો, વ્યવહાર પ્રમાણે બધું જ આપજો, સારું સાહિત્ય આપજો, દેવસ્થાપનનો ફોટો આપજો, વિદાય સંદેશ આપજો. ને દીકરીને કહેજો કહેજો કે બેટા, એ ઘરમાં વેદ મંત્રનું સ્મરણ કરજે, સૂક્ષ્મ શક્તિને આવાહિત કરજે. અરે ગમે તે પરિસ્થિતિ આવશે ને એ તને ક્યારેય ડગવા નહીં દે. અને ત્યારે એ દીકરી આપણા ઘરમાં આવીને દુખી થાય એ કયા મા બાપ સહન કરી શકે? અરે કોઈના કાળજાના ટુકડાને કારણ વગર દુખી નહીં કરતા આપણે ક્યારેય સુખી નહીં થઈએ. માટે આજે આપણે જોઈ રહ્યા છે કે સાક્ષાત માં જગદંબા, વેદ માતા, દેવ માતા, વિશ્વ માતા આજે બે હાથ ફેલાવીને પોકાર કરી રહ્યા છે, બેટા આજે મારા ચરણોમાં આવો, વેદ મંત્રનું સ્મરણ કરો. અને ભગવાન સદાય મહાકાળ માં ભવાની પરમ પૂજ્ય ગુરુદેવ માં ભગવતીએ વચન આપ્યું છે, બેટા ગમે તે પરિસ્થિતિ આવે ને તમને હૃદયના ભાવથી પોકાર કરજો, અમે દોડતા આવીશું અને તમારું રક્ષણ કરીશું. પણ તો આજે આપણે અંધશ્રદ્ધામાં બંધાયા છીએ, સાક્ષાત એ શક્તિ પર વિશ્વાસ નથી કરતા, પરંતુ આજે અંધશ્રદ્ધામાં એ માં છે ને આમ ન કરે તો આમ કરવું પડે, આવું કર્યું તો તેવું કરવું પડે. આપણે દુનિયાની માં છીએ, દીકરો ગમે એટલી લાતો મારે પણ માં મરે ને તો એક જ ભગવાનને પ્રાર્થના કરે, ગમે તેમ તો મારો દીકરો છે પ્રભુ, એને ક્યારે દુખી ના કરીશ. એક દુનિયાની માં જો સુખ માટે આટલી બધી પ્રાર્થના કરતી હોય તો આ તો જન્મો જન્મની માં છે, એ આપણને ક્યારે દુખી નથી કરી શકતી. માટે માના ખોળામાં બેસીને માને પ્રાર્થના કરીએ. આપણે જોઈએ કે અહીંયા બાળકો રમતા હોય ને ત્યાં સુધી વાંધો નહીં, મારામારી થવા લાગે, આટલા બધા બેઠા છે, દીકરો કોને ગોતે? એની માને ગોતે. માને ગોતીને માના ખોળામાં બેસી જાય, પછી કોઈની તાકાત કે દીકરા પર હાથ ઉઠાવી શકે? જો દુનિયાની માં આટલું રક્ષણ કરતી હોય તો આ તો જન્મો જન્મની માં છે, એ આપણને ક્યારે દુખી નથી કરતી, એ સદાય આપણું રક્ષણ કરે છે. તમે તો કેવા નસીબદાર છો, આટલું સરસ મજાનું ધામ અહીંયા છે. અરે નિત્ય માના ચરણોમાં આવીને થોડી વાર આવીને પ્રાર્થના કરજો, હે માં ગમે તે પરિસ્થિતિ આવે ને તું માં અમારું અને અમારા બાળકોનું રક્ષણ કરજે. આ દુનિયાની ખરાબી અમારા બાળકોને ક્યાંય બરબાદ ન કરી દે. હે માં તું અમારું રક્ષણ કરજે. જો માને ભાવ અને પ્રેમથી પ્રાર્થના કરશો ને તો અવશ્ય માં આપણા બાળકોને આ દુનિયાની ખરાબીથી બચાવશે. માટે તો કહ્યું છે ને, જેને મારી ગાયત્રીમાં સહાયતા કરે, લાખ ઉપાધિ આવે તો એ ના ડરે, લાખ ઉપાધિ આવે તો એ ના ડરે.
જેને મારી ગાયત્રીમાં કરે લાખ ઉપાધિ આવે તોય ના ડરે, લાખ ઉપાધિ આવે તોય ના ડરે.
હૈયું ખોલી હે તેના ચરણે ધરે, લાખ ઉપાધિ આવે તોય ના ડરે, લાખ ઉપાધિ આવે તોય ના ડરે.
હૈયું ખોલી હે તેના ચરણે ધરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે.
ભાવથી પ્રાર્થના કરી લઈએ. આજના દિવસની છેલ્લી પ્રાર્થના. હમણાં જ ગુરુવાર ચાલુ થઈ જશે. સાક્ષાત માં જગદંબા આપણી સામે ઊભી છે. ભાવથી પ્રાર્થના કરી લઈએ. સંસારીની સાથે જેને નથી લેવા દેવા,
સંસારીની સાથે જેને નથી લેવા દેવા,
મનથી સ્વીકારે મારી માડી એની સેવા.
મનથી સ્વીકારે મારી માડી એની સેવા.
માડી મારી હે
માડી મારી આવી એની વારે ચડે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે. જેને મારી ગાયત્રીમાં સહાયતા કરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે.
તાળીનો અવાજ નથી આવતો. આ માં સાંભળે એવી તો તાળી પાડીએ. કેવી ખુશ થઈ રહી છે, જરા એમને નિહાળો તો ખરા. આજે માં પણ આનંદ વિભોર બની રહી છે. આટલા બધા ભાવિ ભક્તનો ભાવ જોઈને માથી રહેવાતું નથી. હે જરા ભાવથી. રુદિયાનો ભાવ જોતા થાતી રાજી રાજી,
રુદિયાનો ભાવ જોતા થતી રાજી રાજી,
પલમાં સુધારી દેતી બગડેલી બાજી.
પલમાં સુધારી દેતી બગડેલી બાજી.
પાગલ થઈને
પાગલ થઈને એના પંખે ડગલા ભરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે. જેને મારી ગાયત્રીમાં સહાયતા કરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે.
માવલડીની સાથે બાંધી દિલડાની દોરી.
માવલડીની સાથે બાંધી દિલડાની દોરી.
દુનિયામાં કેટલા બંધન બાંધ્યા, કેટલા સાથે બંધાયા, પણ એક બંધન માં સાથે બાંધી દઈએ તો શું મળે એ બતાવ્યું છે. માવલડીની સાથે બાંધી દિલડાની દોરી,
માવલડીની સાથે બાંધી દિલડાની દોરી.
સુખનો સાગર એની સામે આવે દોડી,
સુખનો સાગર એની સામે આવે દોડી.
ભક્તો એના હે ભક્તો એના
પંથથી પાછા ના ફરે, લાખ ઉપાધિ આવે તોય ના ડરે, લાખ ઉપાધિ આવે તોય ના ડરે. જેને મારી ગાયત્રીમાં સહાયતા કરે, લાખ ઉપાધિ આવે તોય ના ડરે, લાખ ઉપાધિ આવે તોય ના ડરે.
ગાંડાને ઘેલાવું તો ગુણ તારા ગાવું.
ગાંડાને ઘેલાવું તો ગુણ તારા ગાવું.
હે માં, હું મંત્ર નથી જાણતી, તંત્ર નથી જાણતી, પૂજા નથી જાણતી, પાઠ નથી જાણતી. આજે અબોધ અજ્ઞાની બાળક બનીને તને મારી મતિ પ્રમાણે પ્રાર્થના કરું છું. હે માં, એને તું સાંભળજે. કદાચ દુનિયા છૂટે પણ તારો પાલવ ના છૂટે હે માં, કારણ કે મારું સુખ એ તારી અંદર છે. માટે કીધું છે, ગાંડાને ઘેલાવું તો ગુણ તારા ગાવું,
ગાંડાને ઘેલાવું તો ગુણ તારા ગાવું.
તારો છેડો છોડી માડી કોની પાસે જાવું,
તારો છેડો છોડી માડી કોની પાસે જાઉં.
જોને મારી હે જોને મારી
આંખોમાંથી આંસુડા ઝરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે. જેને મારી ગાયત્રીમાં સહાયતા કરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે. હૈયું ખોલી હેત એના ચરણે ધરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે, લાખ ઉપાધિ આવે તોય ન ડરે, લાખ ઉપાધિ આવે તોય
રે ભલે જગદંબે માં.
માત કી જય.
સત્ય અને વિવેક પ્રકરણની અંદર નારીની ભૂમિકાને બતાવતા છેલ્લે કહી દીધું, કુવા ઢાંકણ ઢાંકણું, ખેતર ઢાંકણ વાડ, બાપાનું ઢાંકણ બેટડો, ઘરનું ઢાંકણ નાર. માટે નારી શક્તિને જાગૃત કરી આજે માં ભગવતીની વેદનાને આપણે સૌ સાથે મળીને સાંભળીને આજે સંકલ્પ લઈએ કે હે માં, તમને આશીર્વાદ આપજે, હવે પછી અમે દુનિયાની અંદર એવું સારું કાર્ય કરી શકીએ, હે માં એવી કૃપા વરસાવજે. એ ભાવ સાથે પ્રજ્ઞા પુરાણનો ત્રીજો દિવસ અહીંયા પૂરો થાય છે, કથા વિરામ લે છે. આવતીકાલનો દિવસ ચોથો દિવસ ખૂબ અગત્યનો દિવસ, મહત્વનો દિવસ છે. માટે આવતીકાલે આપણે પણ આવીએ. હજી કોઈ રહી ગયું હોય તો એને પણ લાવીએ. યુવાન દીકરા દીકરીઓને ખાસ લાવજો. આમ તો આ કથા એના માટે ખૂબ જરૂરી છે. માટે આવો આગળનો ક્રમ આદરણીય ભાઈ શ્રીને વિનંતી કરીશું, આરતીનો સંપન્ન કરશે. ગાયત્રી
માત કી.
બાલુભાઈ જનકાટ તેમના ઘરેથી પણ બેન આવી જાઓ.
બોલે પ્રજ્ઞા પુરાણ આરતી
કી જય. શ્રી પ્રજ્ઞા પુરાણ યુગ દ્રષ્ટાના દિવ્ય જ્ઞાની જન પીડાથી વ્યાકુળ થઈને હતા દિવસથી ખૂબ દુઃખી.
ગોપી મંડળ આવી જાઓ.
દુઃખ પીડાઈ રહ્યો દુઃખથી જે વિષ્ણુ પ્રભુને પીડા કહી.